ગયા છે એક ને આડત્રીસ. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયો. ફાઇનલી આજ આપણે જવાનું છે PORBANDAR. PORBANDAR જવાનું છે, થોડીક ખરીદી કરવાની છે અમારે. હમણાં અમુક ટાઈમ, થોડોક ટાઈમ પછી અમારે કામ છે, બે લગ્ન આવે છે, પ્રસંગ આવે છે, તો થોડું થોડું થોડી થોડી ધીરે ધીરે ખરીદી કરતા રહીએ તો પછી ભેગો થઈ જાય ને, કે પછી છેડો ભેગો નહીં થાય ને. આપણે તો બહુ કંઈ વાંધો ન આવે, પણ બાયુને એમાં શાંતિનો શોખ બહુ હોય કાં વધારે પડતું કામ લેવાનું, લુગડા લેવાના હોય. લગ્ન આવે એટલે લુગડા એટલે પછી ડેઈલી જોઈએ. આપણે તો હલવેલી એક એક બે જોડ હોય એટલે હાલે, બે લગ્ન કરી લઈએ. ચાલો તો અત્યારે પોણા બે જેવું થઈ ગયું, આપણે એકને દુકાનેથી ઘેર આવ્યા. હજે તો અમારે અહીંયા ગરમા ગરમ રોટલા બને, હજે તો રોટલા બની જાય, પછી ખાઈ પી મોડા મોડા નહીં કરવાના છે આપણે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શાંતિ ગરમા ગરમ બનાવે, જો બતાવું.
તો હાલો બધાને સીતારામ ને બધાય મજામાં જ હે, અમે મજામાં જ છે. ને અમારે જો અટાણે રોટલા ઘડા ને એક રોટલો બાકી હે ને એક સડે ગયો છે. કાથરેટમાં તારો તાવડી મારો
આવડે એમ તારો ને કાથરેટનો મારો.
એવું છે.
તો
હાલો તો અહીં કરી નાખીએ બીજું કામ.
ચાલો ફટાફટ થઈ જાય તો ફટાફટ ખાઈ લેવો ને.
હા, ને જવાનું હે બોરી, તો થોડીક ખરીદી કરવાની હે આપણે. લેવાનું તો આપણે લઈ આવીએ, આને રૂપિયા ભરવાના હે ને
હમ
તો જ લઈ જાય માણી, નકર લઈ જાય નહીં.
ઓહો લે, એવું હોય કે થોડે સ્પેશિયલ લઈને જા હું, એનો કોઈ મતલબ ને.
હા, સ્પેશિયલ લઈને ન જાય તો મને ખબર જ છે એટલે ત્યાં.
હમ મૂળતા કામ મારે પૈસા ભરવા જવાનું છે PORBANDAR. થોડાક વેપારીઓના અમુક અમારે દેવાના હોય ને, મહિના દીઠ માલ મગાવતા હોય, બિલ બાકી હોય તો પછી અમે કીધું જઈએ તો ભરે આવીએ. તો અમે મોટરસાઇકલ લઈને જઈએ. શાંતિને કે તું ભેગી હાલ ને, કે તું ખરીદી થોડી ઘણી કરી લે. તો અમે કીધું હું મારું કામ પતાવલા તો થોડુંક કામ થતું થાય ને પછી સ્પેશિયલ ધક્કો થાય પાછો, કઈ નથી.
હા, પાછું સ્પેશિયલ ધક્કો થાય જો એ તમારે મોઈસ કે.
આ સાચી વાત કરી દેજે ને, ધવાડો આવે છે બહુ, અર આખું બરે સરસરિયા આવે કા દેખાય.
તો હાલો આપણે જે હોય ખરીદી કરાઈ હું બોરી અહીં જાય હું આપણે તો ખાઈ પીએ લઈએ, ઠામ વિસરે લઈએ, કંઈક આમાં બધું કામ કરી લઈએ પછી જાય.
હમ ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પહેલાં ખાઈ લઈએ. આજે PORBANDARને બજાર તમને બતાવીશું. ચાલો ફાઇનલ તો ગરમા ગરમ રોટલા આપણા તૈયાર થઈ ગયા. સૌથી પહેલાં તો આપણે ખાઈ લઈએ. ખાઈ પીએ ને પછી થોડોક હજે તડકાનો આરામ કરી હોય તો PORBANDAR જાય તો દુકાનો પછી બંધ હોય છે ને, એટલે આપણે જવાના છે ત્રણ સાડા ત્રણ વાગે જાય તો થોડુંક કામ થતું થાય.
મોડે
ચારક વાગે તો ભૂખ્યો તા તો ઉતારવાળો અમારે ખુલે જાય, પછી એ બધું ભેગો કરી હાલો તો ફટાફટ આપણે બે ગયા જમવા. તૈયાર થઈ ગયું બધું. શાક ને દહીં મસ્ત મિક્સ કરી નાખ્યા. આપણે મિક્સ કરીને ખાવું જોઈએ. રોટલા ગરમા ગરમ, શાંતિને રોગું શાક ખાવાનું છે. સાસ ને ઓલું આથણું ને ઓલું આપણું સીભડું ને કિના ગાવે છે,
સીપડું કાઢ્યું ને
સીપડું કાઢતા ભૂલે ગઈ શાંતિ. હાલો તો સીપડા વિના ખાઈ લે હું કે ગાંઠિયો.
સીપડું તારે ખાવું.
હોય તો કાઢશું એમાં હું.
ચાલો શાંતિ આગળ કાઢી લઈએ. ચાલો ફટાફટ આ બધું તૈયાર છે.
મારે તો મેં મારું કાઢી લીધું, અથાણું કાઢી લીધું.
હા, તે તારું કરી લીધું, પોતાનું પેટની જ હગી છે હો. હાલો ખાઈ લઈએ.
હાલો તો ખાઈ લઈએ આપણે.
ફાઇનલી ખાઈ પીને આપણે ઘડીક આરામ કરીને કમ્પ્લીટ થઈ ગયા હતા ને. હવે આપણે જે વાત કરી હતી કે જવું છે PORBANDar, થાય છે મોડું, કારણ કે અમારે વહેલું નીકળે જવું, તો શાંતિ કે દિવસ આવે તો એને આવવું કે નહીં, આવ્યા પછી નક્કી થાય તો પછી જઈએ. એટલે એવું શાંતિ કરી નાખ્યું મોડું આપણું. એટલે હવે એમાં કંઈ કહેવા પૂરતું છે નહીં, કારણ કે દિવસને આવવું કે નથી આવવું એ અલગ વાત છે. દિવસને લીધા વિનાનો ભાગગાટ તો થાત, તો પછી સાવી અમારે પાસે રહેતી હતી, તો હવે દિવસને કંઈ મેળ નહોતો રહેતો. પછી અમે થોડુંક લેટ કરી નાખ્યો, તો મોડું થાય ને શાંતિ તૈયારીઓ કરે છે કે ભાઈ વસ્તુ કંઈ લેવાની છે કે નહીં, તે જોવા લે.
તો આપણે આ બધા જો ફોલ ઉખાઈ રાખે, ફોલ કેટલા કલર છે ને કેટલા કલર લેવાના છે, તો એ વિશે આપણે આમાં કોશિશ કરીએ કે જો આ બધા કલર લેવાના છે ને આ કલર બધા પડ્યા હોય એ કલર નથી લેવાના. હું કે જોવેલા મારે ફેરે જોઈએ વગર જઈએ એટલે કંઈ ખબર ન પડે કેટલાક કલર લેવાના છે ને કેટલાક નથી કલર લેવાના. એવું હાલે ને આગળ દિવ્યેશભાઈ પંદર મિનિટમાં આવીએ તો પછી આપણે તૈયાર થઈને જાય. આવું હાલે કામકાજ બધે.
જોવો તો ખરી ઢગલો કરે ને બેઠી હતી, પણ કામ લેવું ને કામ ન લેવું પછી કે એવું જો તૈયારીઓ કરીએ ફટાફટ. હાલો નહીં કરીએ, આગળ દિવસ આવે ને તો એટલી વાર હે. ચાલો તો ફાઇનલી આપણે નીકળી ગયા. અત્યારે છે રોડ ઉપર, જો શાંતિ ઊભી. અમારે ઊભું રાખવાનું કારણ તો કામ છે કે અમારે કાં ઓલી
આ ઘોડીનો ઓલો
જાતા હતા તો એક ભાઈ કીધું ઘોડી હેઠી થઈ ગઈ હતી, કે ભાઈ તમારી ઘોડી ઘોડી હેઠી થઈ ગઈ, રસ્તામાં સ્પ્રિંગ નીકળી ગઈ એટલે ઘોડી હેઠી થઈ ગઈ. સારું એ ભાઈ કીધું ને કે આપણું ધ્યાન નહોતું, રસ્તામાં કદાચ પડવાનું જોખમ રદ થાય.
હા ઓલો કઈ કે આવે કઈ પાણકો કે તો જોખમ.
હા ચાલો હવે આપણે આથી ટ્રાય કરીએ, જો ઘોડી હેઠી રહી જાય તો, નકર પછી બાંધણ લઈ જવી જોઈએ ઘોડીને. ચાલો ફટાફટ નાખી દઉં.
હાલો તો આમાં કંઈક થોડુંક તો હમું થયું, પણ એ કાંક સુધી પૂગે એ ખબર ને. તો આગળ જોઈએ ને કે પછી માર્ગે કાંક આવીએ ને હમું કરાવી. અટાણ તો ઘોડી રહી ગઈ, ઓલી ઈ ઓલી સ્પ્રિંગ હોય ને એ નીકળી ગઈ હતી તો એ નાખી પાછી તો રહી ગઈ તો ખરી અટાણ. તો હાલો આપણે આગળ એવું તમને બતાવી હું પોરી જઈને કે કે આ રસ્તામાં હે અટાણ ધરમપુર ને પાટીએ હે આપણે. તો દિવ્યેશભાઈ આવ્યો ને, દિવ્યેશ ઘેર છે, એ ભણીને આવ્યો એ પછી અમે હેઠ નીકળ્યા.
ચાલો તો ફાઇનલી આપણે PORBANDar પૂગી ગયા. અત્યારે છે એક્ઝેક્ટ સુદામા ચોકમાં. જોઈ લ્યો ટ્રાફિક, આ બધી સુદામા ચોક જ છે આખે આખું. અને અમે આવ્યા છે LIBBASFASHIONમાં, જોવા બતાવો બધું સુદામા ચોક જ છે એક્ઝેક્ટ. અને અહીંયા એક્શનની દુકાન તો બધા લગભગ ઓળખતા જઈએ. એક્શનની બાજુમાં એક્ઝેક્ટ LIBBASFASHION, LIBBASFASHIONમાં આવ્યા ને શાંતિ અહીંયા ઊભે ગઈ. ચાલો આપણે જઈએ અંદર, LIBBASFASHION વાળાની મુલાકાત લઈએ. ફાંકી બનાવે હા ભાઈ. હે રામ, હારો મજામાં?
જોઈ લ્યો તો આવી કંઈક દુકાન છે આપણી. પહેલાં ફટાફટ આ ભાઈને કહે કે ભાઈ અમારા માપને જોડું બતાવ, આપણે જે કંઈ ખરીદી કરવાની છે કરી લઈએ. હાલો તો શાંતિ જોવે હજે આમાં એક પેન્ટ સિલેક્ટ કર્યો. હવે આના માટે શર્ટ આપણે ગોતવાનો છે. આણે મેં કીધું કે ભાઈ ડિઝાઇન વાળા દેખાડી, પ્લેન દેખાડે ને બેઠો, અમારે બેને ડખો થઈ જાય. આ ભાઈ છે ને અમારે રાણાવાવથી આવે, મારો પાડો હિત છે એટલે મારે વધારે નથી કહેવાનું થતું. અને અમે એને દુકાનનો વિડીયો અમે એને પૂછીને જ ઉતાર્યો હતો, એટલે જ અમે વિડીયો ચાલુ કર્યો.
હમ
ધોરો થાહે ધોરો
ધોળો નથી બેન, આમ લીટી વાળો આવે
આ મેલો થાય.
તો આમાંથી.
ચાલો તો ફટાફટ અમે આમાં જોઈ લઈએ જરાક. આ દેખાડ્યા દેખાડશે અમને.
હમ
કલર.
જો બાપુ બાપુ બાપુ
હા નામ છે સિમ્પાસ. ઓલો સિમ્પાસનું કહેતો હતો કે
બાપુ બાપુ કરી નાખો ને. <laughs>
ભાઈ બાપુ બાપુ છે સુદામા શોકમાં એક્ઝેક્ટ લિબાસ નામ છે. જો આપણા ફ્રેન્ડ સર્કલમાંથી કોઈને પણ આવવું હોય તો આવે શકે.
અહીંયા આવજો.
ચાલો તો ત્યાંથી આપણે ભાગી આવ્યા, બે જોડીની પસંદગી કરી લીધી. મારે બે વસ્તુ નિશાની હાટું લેવી, શાંતિ કલર સેટ કરવા હાટું થઈ.
તો આપણે ફોલ લેવાનો હે તો ફોલ લઈ લઈએ ને જોડું આપણે લઈ લીધું. તો જો આવ્યા
ચાલો દોરા દોરા ને ફોલ, હાડીઓના ફોલ ને એવું બધું સિલાઈ મશીનનો સામાન ટૂંકમાં આણે લેવાનો છે એટલે આવ્યા. હવે અહીંયા એ સિલેક્ટ કરી લઈએ, લેવાઈ જાય ફટાફટ. તો ફટાફટ કામ પતતું થાય. પછી હજે આપણે જવાનું છે ઉતારવાડામાં, જાજુ બધું કામ છે હજે બાકી છે, હજે તો ઘેરે જ રહ્યા આગળ.
પેલા આ કામ પતાવી લઈએ પછી બીજું હોય. ફોલ જોઈએ ને અમુક કારક ખપે જાય કારક ન
નહીં, ઝેરી લીલી વધારે જોઈએ ને તમારે.
એ વધારે જોઈએ જરૂરી.
ચાલો આ શાંતિએ સિલેક્ટ કર્યા, હજી તો કાઢે છે ભાઈ, ઘટે છે એમાં. ઓલો ભાઈ જો ઉપર અંડરગ્રાઉન્ડ ગોડાઉન છે ત્યાંથી કાઢે. હાલો ધીરે ધીરે ખરીદી કરી લઈએ પહેલાં તો. ચાલો તો ફોલ લઈને ભાગી આવ્યા ને અમારે હવે અહીંયા આવીને અમે સોડા બનાવવાનો ઓર્ડર આપ્યો આ ભાઈને. જ્યાં અહીંયા આવીએ ત્યાં અહીંયા સોડા પીવા અમારે કૈલાસ સોડા શોપમાં લગભગ આવવું જ જોઈએ ને.
હા આવીએ ત્યારે તો પીએ જ, પણ હમણાં તો આવ્યા જ નથી કીધું ને.
ચાલો ભાઈ સોડા બનાવી લઈએ તો પીએ ને ફટાફટ આપણે જઈએ પછી આમ સીધા માર્કેટમાં. ચાલો તો ત્યાંથી એ બધું કામ પતાવીને અટાણે આવ્યા છે અમે. કિશનવેરની એક દુકાન છે, આમાં શાંતિ જોવે છે, કાચનું બરણ્યું જોતી હતી એક જો ઉપાડી.
કાચની બરણી લેવી હતી મસ્ત મારે
એ કહે કે વા લાઈન કરવી કે માંડવી, માંડવા હાટું થઈને લેવી. મેં કીધું કામ હોય તો લેવાય, એમને એમ કામ લઈને કરવું.
મારે આમાં ભરવાની જ હોય ને વસ્તુ બધી.
ચાલો લગભગ અમારો છેલ્લો સ્ટોપ છે, હવે જોઈએ જઈએ ક્યાં બ્રેક કરવાની છે. લગભગ તો કંઈ છે નહીં, પછી આગળ હવે કન્ટિન્યુ કરીએ. હવે સીધા ઘેર જઈએ કે રસ્તામાં કાંઈ શાંતિ ખોટી કરાવે, કંઈ નાસ્તો પાણી કરાવે તો કંઈ નક્કી ન કહેવાય.
ચાલો તો જોતા રહીજો હવે. ચાલો તો ફાઇનલી આપણે પોરબંદરમાંથી હવે ધીરે ધીરે નીકળીએ. લાઇટું પડે ફૂલ એટલે આમાં કંઈક મોટું દેખાય, ને તો મોટું મોટું દેખાય જ નહીં. આમાં પાછળ બેકગ્રાઉન્ડમાં જોઈ લ્યો લાઇટું. અમે એક પુલીએ ઊભા છે, કારણ કે એક એમરજન્સી ફોન દુકાનેથી આવે ગતો, એના હિસાબે બ્રેક કરવી પડી, નકર તો સીધા જવા જ દેવાના હતા, કારણ કે એમરજન્સી ફોન હતો એટલે બ્રેક કરવી પડી. ચાલો જઈએ ધીરે ધીરે PORBANDAR, શાંતિ ઊભી.
હાલો તો ઘેર નીકળીએ ને દિવ્યાસી વાત જોતો હે કે આજે અંધારું થઈ ગયું.
મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું. આ તો વાહન એકદમ હાલે છે, લાઇટના હિસાબે મોટું દેખાય, નકર તો દેખાય નહીં આમાં કઈ.
દેખાય નહીં કઈ.
જોઈ લ્યો PORBANDAR ને ટ્રાફિક રંગીલું PORBANDAR અમારું. આમ જવાનું છે, આમથી આવીએ અમે. ચાલો જઈએ હવે ફટાફટ દુકાને ઘેર રહીને કન્ટિન્યુ કરી હોય હવે. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે સાડા આઠ અને આપણે ઘરે પૂગી ગયા. ભાગી આવ્યા પોરબંદરથી ખરીદી કરીને જે કંઈ કરવાનું હતી. અમારા છોકરા જો પ્રાર્થના કરવા બેસી ગયા. સાડા આઠનો ટાઈમ થાય એટલે અમારે સ્વાધ્યાયની પ્રાર્થના બોલવાની હોય, એટલે છોકરા છોકરા જો એ આવી ગયા દિવસના દોસ્તર બે ગયા. ને આપણે હમણાં છે ને બુધવાર છે એટલે હમણાં લાઈવ થવાનું છે નવ વાગે, એટલે ફટાફટ તૈયારી કરીએ. શાંતિ જો કામ કામ લેવી તમને બતાવી દઈએ. અમારી ખરીદી SHOPING જે કંઈ કર્યું હોય એ તમને કહી દઈએ. અમે ત્યાંથી વાંચી આવે ને સીધા દુકાન કરતા વસ્તુ દુકાનેથી લેતી ને બાકી પોરબંદરથી લઈને આવ્યા. જોવો ઉખેરીને બેઠી શાંતિ. ચાલો દેખાડીએ.
હાલો તો આપણે આવી ખરીદી કરી બધી. આમાં ફૂલ છે, આ તો તમને દેખાડ્યા હતા બધા કે આપણે આ ફૂલ એ અલગ જ આખાય બધા. ને આમાં આપણે જોડ લઈ
ચાલો તો જોડ બતાવે જો મસ્ત કેવી લેવ્યા છે કોમેન્ટ કરજો. આ રીતના લીધી કે પ્લેન જેવી. ઓલી વખતે ડિઝાઇન વાળી હતી, આ વખતે પ્લેન વાળી લીધી, ડિઝાઇન વિનાની.
પ્લેન હાવ આ પ્લેન એક ડિઝાઇન વાળી છે ને એક પ્લેન છે, બે જોડી આપણે લીધી.
બાકી તો દુકાને ગતા કે ખજૂર લેવે,
દુકાનેથી આ બધું ખજૂર ને કઠોર ને બ્રશ ને કોલગેટ ને આમાં પૌવા છે, આપણે મકાઈના પૌવા ને દિવ્ય સારું સેવડો કરવો હોય નાસ્તો.
વેફરું, પૌવા, પાપડ, બટેટાની સલી,
એને આપણે લહણ લઈ આવ્યા
લહણ લેવા મોટું મોટું મસ્તીનું. શાંતિ કઈ ઘા ફોલાઈ જાય ને.
કે કઈ ગાફો લઈ એવું બધી ખરીદી કીધી. એક આપણે આ જોડ લીધી ને એક આપણે આ જોડ લીધી, બે જોડું લેવા. બે જોડીની ખરીદી હશે તો કીધી વિવાહ આવે પણ વિવાહ મોર પોતી ખરીદી કરી લીધી. હજુ અમે તો મા દીકરી કહેવાય ખરીદી નથી કીધી.
કરી લેવાય ને, આજ તું ભેગી તો આવી દે.
દિવ્યેશ એક પેન્ટ જ લીધું. એ દિવ્યેશ
ચાલો તો કોમેન્ટ કરજો જો આવ્યું બે જોડું લેવા મસ્તીની. અને આ દિવ્ય સાટું એક દી લેવા, દિવ્ય સાટું એક પેન્ટ લીધું બ્લુ કલરનું જીન્સનું,
દિવ્યેશભાઈ એક પાટલું જ લીધું, આ બ્લુ કલરનું જીન્સનું છે.
મસ્ત કા.
દિવ્યેશને ગમ્યો એવું લીધું કે મારે આવો કલર લેવો તો એને એવો કલર લીધો.
ચાલો તો આવી કંઈક ખરીદી કરે આવ્યા ને અમારે દિવ્યેશને પ્રાર્થના બોલવા બેઠા બેઠા પાછી અમે વિડીયો ઉતારતા હતા ને મસ્તી કરવા ચડે ગયા. જો પાછા બે કે પ્રાર્થના કરવા.
વસુદેવ દેવ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા.
ચાલો તો છોકરા પ્રાર્થના બોલે છે. અમારી ખરીદી આવી કંઈક હોતી શાંતિ દેખાડે. હવે શાંતિને રસોઈ બનાવવાની હે,
હવે રસોઈ બનાવવાની આપણે.
શાંતિ રસોઈ બનાવે ને આપણે થોડુંક કામ બીજું છે, વિડીયો એડિટિંગનું કામ છે, ત્યાં ચાલો ફટાફટ એ પતાવી લઈએ. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, see you.